નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ભારત સરકારના માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા નિર્ધારિત "સીખ સે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તન" થીમ હેઠળ ગુજરાત રાજ્ય સહિત અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી રહી છે. વધતા માર્ગ અકસ્માતો અને તેમાં થતી અમૂલ્ય માનવહાનિને અટકાવવાના હેતુથી સમગ્ર જાન્યુઆરી માસ દરમિયાન જિલ્લાભરમાં ટ્રાફિક નિયમો અંગે નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાનો વ્યાપક પ્રયાસ હાથ ધરાયો છે. આ રોડ સેફટીના અભિયાન અંતર્ગત રેડિયમ પટ્ટી લગાડવી, દ્વિચક્ર અને ચતુર્થ ચક્ર વાહન ચાલકોને હેલ્મેટ અને સીટ બેલ્ટની ફરજિયાત ઉપયોગિતા, ઓવર સ્પીડિંગના ગંભીર પરિણામો, મોબાઈલ ફોન વાપરીને વાહન ચલાવવાના જોખમો અને ટ્રાફિક સિગ્નલ તથા માર્ગ ચિહ્નોનું પાલન કરવાની જરૂરિયાત અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. રસ્તા પરની સલામતી માત્ર નિયમોથી નહીં, પરંતુ જવાબદાર વર્તનથી શક્ય બને તેવા સંદેશ જન જન સુધી પહોંચાડવા માટે માર્ગ સલામતી જાગૃતિના હેતુ સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુવાનો, ટ્રાફિક પોલીસ કર્મચારીઓ અને વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ જોડાયા હતા. બાઇક રેલી દરમિયાન "હેલ્મેટ પહેરો, જીવન બચાવો", "ઝડપ નહીં, સલામતી મહત્વપૂર્ણ" અને "ટ્રાફિક નિયમોનું પાલન કરો" જેવા સંદેશાઓ સાથે લોકોમાં સલામત વાહન ચાલકોનો સંકલ્પ કરાવવામાં આવ્યો. અધિકારીઓ દ્વારા જણાવ્યા અનુસાર, આ જનજાગૃતિ અભિયાન આગામી એક મહિના સુધી સતત ચાલુ રહેશે અને જિલ્લામાં વિવિધ સ્થળોએ જાગૃતિ શિબિરો, સ્કૂલ કોલેજ કાર્યક્રમો, ડેમો પ્રદર્શન, પેમ્પલેટ વિતરણ અને ટ્રાફિક ચેકિંગ સાથે સમજણ આપવામાં આવશે. માર્ગ સલામતી એ માત્ર કાયદો નહીં, પરંતુ દરેક નાગરિકની સામાજિક જવાબદારી છે. આ ભાવનાને કેન્દ્રમાં રાખી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ દરેક માટે જીવન રક્ષાનો સંદેશ બની રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર મિત્રો, દર અ, વર્ષની જેમ આ વર્ષે પણ આપણે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર છવ્વીસ જાન્યુઆરીના પહેલી તારીખથી એકત્રીસ તારીખ સુધી દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવી રહ્યા છીએ. એમાં આપણે અલગ અલગ રા- અ, રોડ સે- સેફ્ટીના લગતા જે કાર્યક્રમો હોય છે, રેડિયમ પટ્ટી લગાવવું, રોડ સેફ્ટી અંતર્ગત જે રેલી આજે અંત- અ, આયોજન કરવામાં આવી છે, એ સ્કૂલોમાં પ્રોગ્રામ કરવા, એ રીતે આપણે ટ્રાય કરીએ છીએ કે લોકોમાં બને એટલી વધારે અ, જાગૃતિ ફેલાય રોડ સેફ્ટી લગતી અને લોકો બને એટલું વધારે જે ગોલ્ડન રૂલ કહેવાય છે ટ્રાફિકના, કે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવું, ઓવર સ્પીડિંગ ના કરવું, ભયજનક રીતે વાહન ના ચલાવવું જેવા નિયમો છે અને રાહદારીઓને જે એક્સિડન્ટ થાય છે એ ટાઈમે એમને મદદ કરવી, એ એવા મુદ્દાઓ આપણે એમના જાગૃતિ ફેલાવવા માટે ફેલાવી રહ્યા છીએ. અને આજે બી આપણા રેલીમાં અ, મુખ્ય ઉદ્દેશ એ જ છે કે લોકો બને એટલું જે જોવે, શીખે અને એ જ પોતાની ફેમિલીમાં અને પોતાના બધામાં એપ્લાય કરે, એ જ આપણો ઉદ્દેશ છે આ રેલીનો પણ. અ, અને બને એટલા એક્સિડન્ટ આપણે ઓછા કરી કરી શકીએ એવું કોશિશ કરીએ છીએ.